રેનકોટ તોડી નાખ્યો ખુશીબેને, હવે મૂકી દે અંદર. હાલે આ છત્રી તો હું તો હાલે હાલે.
તમારે છત્રી મૂકી દે.
ધોધમાર વરસાદમાં અમે નાહી રહ્યા છીએ. આ હા હા હા. કાળી વાદળડી તને વિનવે રે બે ઘડી કનાચી લે રંગ મોરલા. કાળી વાદળડી તુને વીન. હેલો દોસ્તો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. તો આજે આપણે નીકળી ગયા છીએ બપોર પછી ભાણવડ જવા માટે. ભાણવડમાં આશાપુરામાંનું એક સરસ મજાનું મંદિર છે, તો ત્યાં અમે જવાના છીએ. અમે નીકળ્યા હતા બપોરે, અત્યારે વાગી ગયા છે બે. વિડીયો શૂટ કરવાનો મોડો ચાલુ કર્યો છે, તો બન્યા રહેજો અમારા એક નવા વિડીયોમાં. તમને આજે કરાવશું ભાણવડની ઘુમલીમાં આવેલી બહુ સરસ જગ્યાના દર્શન. માં આશાપુરામાનું મંદિર આવેલું છે ડુંગર ઉપર, ખૂબ જ સુંદર જગ્યા છે અને આજુબાજુમાં જો કે જશું તો તમને એના પણ દર્શન કરાવશું, તો બન્યા રહેજો. અહીંયા જો ખુશીબેન છે, અહીંયા એમના મમ્મી છે, બે બેસી ગયા છે. ખુશીબેન પણ વિડીયો શૂટ કરવાની તૈયારી કરી રહ્યા છે, તો બન્યા રહેજો વિડીયોમાં. વરસાદ જો અહીંયા અહીંયા નથી વરસાદ, અહીંયા જો આ બધું કોરું છે, પણ જે અમે ખંભાળિયાથી આવ્યા ને તો ત્યાં ધોધમાર વરસાદ હતો. એ તમને અહીંયા હું નાની ક્લિપ મૂકી દઈશ, કેટલો વરસાદ હતો એ તમે અંદાજ મારી શકશો. જો અહીંયા એકદમ સરસ જગ્યા છે અને હવે અહીંથી છાંટા ચાલુ થયા છે, તો બન્યા રહેજો અમારા વિડીયોમાં. ખુશાબેન, વાગી ગયા છે અઢી અને આપણે જવાનું છે હજી બહુ દૂર અને થઈ ગયું છે મોડું, કેમ કે ત્યાં ડુંગર ચડવામાં દોઢ થી બે કલાક થાય. તારી મમ્મીને બહુ વાર લાગે છે ચડી ન હોય કે, એટલે દોઢ બે કલાક થશે. એટલે લગભગ આપણે ડુંગરો ચડીને ઉતરશું કે કેટલા વાગી જશે? પાંચ.
તમારે છે ને બધે રસ્તા બહુ તૂટે, નાળું જેવું તેવું હોય તો તૂટી જાય, એટલે ના હલાય.
હા, નાળું છે ને. જો મિત્રો, સામે વરસાદ પડી રહ્યો છે અને અહીંયા આપણે કાંઈ વરસાદ આવતો નથી, આવું છે. તો જુઓ મિત્રો, અમે તમને સામે દેખાડ્યું ત્યાં વરસાદ નહોતો, અહીંયા બતાવો જો, જો અહીંયા વરસાદ આવી રહ્યો છે. અહીંયા જો તડકો જ છે, જો વરસાદ જ નથી ને કઈ વરસાદ નથી. અમને તેમ કે કેટલો વરસાદ હશે, વરસાદ અલગ છે.
તો રસ્તામાં અમે ચા પીવા ઉભા રહી ગયા, નાસ્તો કરવા ઉભા રહી ગયા, એમાં થઈ ગયું અમારે મોડું.
એટલે હવે ત્રણ વાગે પહોંચ્યું, અઢી થઈ ગયા છે.
ખુશીબેને કે ખુશીબેને શું ખાધું? ખુશીબેન પાણીપુરી ખાધી છે.
ખુશીબેન કે અમારે ભૂખ લાગી છે, તો રસ્તામાં પછી નાસ્તો કર્યા.
પાણી હા, એ થઈ ગયું. મોડું કેમ થઈ ગયું? તો કયો કેમ પાછું
અમે હે ને ચા નાસ્તો ને એવું બધું કરવા ઊભા રહી ગયા તા, તે મોડું થઈ ગયું. નાસ્તામાં તમે પૂછો તો પાણીપુરી ખાધી હતી, પછી ઓલી
રગડાપુરી ખાધી હતી, રગડાપુરી.
રગડાપુરી ખાધી હતી.
તો સુંદર નજારો છે રસ્તાનો. આપણે ખંભાળિયા થઈને ભાણવડ અને ભાણવડથી જવાનું છે ઘુમલી. અને આ ઘુમલી છે ને બહુ પ્રાચીન જગ્યા છે. ત્યાં અનેક મંદિરો, પાળિયાઓ અને જગ્યાઓ આવેલી છે. ગયા વર્ષે અમે ગયા હતા આભાપરા, ત્યાં માં વિદ્યાવાસિની માનું મંદિર છે. ઉપર ટ્રેકિંગ કરીને, જો તમને ટ્રેકિંગનો શોખ હોય તો તમે ત્યાં પણ જઈ શકો છો. ત્યાં આપણે ચાલીને જવું પડે અને બહુ ચઢાણવાળો રસ્તો છે. પછી પાછળ છે એ સોન કંસારીનું મંદિર આવેલું છે, એ પણ ઇતિહાસ સાથે જોડાયેલી જગ્યા છે, બહુ ઐતિહાસિક જગ્યા છે. એનું પિક્ચર પણ છે ઓગણીસો ને સત્યોતેરમાં બનેલું, તમે જોજો સોન કંસારી એ છે. ત્યાં ભીમેશ્વર મહાદેવનું મંદિર છે, મારું નામ ભૂલતો ના હો તો ભીમેશ્વર મહાદેવનું મંદિર છે. પછી પછી એક બીજું મંદિર છે. આવી ઘણી બધી જગ્યાઓ ત્યાં આવેલી છે ભાણવડમાં. મોડ પરનો કિલ્લો છે, સતસાગર ડેમ છે, ખોડિયાર ધોધ છે. ચોમાસામાં જાઓ તો તમને ફૂલ મજા આવી જાય.
આવશે
જો મિત્રો અહીંયા હવે આવી ગયો છે વરસાદ. ધીમે ધીમે જેમ જેમ અમે આગળ જતા જઈએ છીએ એમ વરસાદ પણ અમારી સાથે આવતો જાય છે.
જાય છે
અહીંયા હમણાં તમને આગળ દેખાડ્યું એમ તડકો હતો અને હવે આવી ગયો છે વરસાદ. વરસાદ એટલે ફૂલ અનરાધાર આવે છે, પણ રસ્તો કઈ બંધ નથી. અમને બીક હતી ઘેરથી નીકળ્યા ત્યારે કે ક્યાંક રસ્તો બંધ નીકળશે, પણ લગભગ વાંધો આવ્યો નથી.
તો પાછો આવો નહીં.
અમે તો પાછા જવાની તૈયારી સાથે જ આવ્યા હતા.
નામ કી ક્યાં?
અહીંથી હવે રહ્યું છે પાંચ કિલોમીટર ભાણવડથી ઘુમલી. ભાણવડ આપણે પહોંચી ગયા છે. જો ભાણવડ સિટીમાંથી નીકળીએ છીએ આપણે, તમે જોઈ શકો છો ભાણવડ સિટીમાંથી આપણે નીકળીએ છીએ અને આપણે જવાનું છે હવે ઘુમલી. અહીંથી પાંચ કિલોમીટર થાય છે, પણ રસ્તો લગભગ અહીંયા પાણી ભરાવાની સમસ્યા ઘણીવાર રહેતી હોય છે, એટલે આપણે ધીમે ધીમે જવું જોશે. પહોંચી તો ગયા છીએ, પહોંચી જશું લગભગ. કે પાણી જો અહીંયા પાણી ભરાય.
આમાં એક આપણે અત્યારે બહુ હતો ખબર?
એ અહીંયા જ કહું છું, હમણાં દેખાડ્યું ખરી તો
તો તો ટુ વ્હીલર ને આપણે વીડિયો પછી.
મમ્મી, ઓલી બાજુ હટી જા.
સાતમ આઠમમાં આવ્યા હતા.
મમ્મી, ઓલી બાજુ હટી જા.
હા, આજ તમને દિવસે સાત સાતમના દિવસે બધા આવ્યા.
ઓય મમ્મી, ઓલી બાજુ હટી જા.
અહીંયા આવતો રે.
ના, ઓલી બાજુ હટી જા, ત્યાં જાવ.
બેઠા બે તો આ નથી
મમ્મી, ઓલી બાજુ હટી જા ને.
જુઓ દોસ્તો, અહીંથી કંઈક ઘુમલીનો નજારો આવો દેખાય છે. પહોંચવા આવ્યા છીએ, સામે દેખાય ને એ ઘુમલીના ડુંગરો છે. આપણે સામેના ડુંગર પર ચડવાનું છે. આ ડુંગર નહીં, અહીંયા અહીંયા બાજુમાં છે, બાજુમાં ત્યાં ચડવાનું છે. પણ જગ્યા એટલે એક નંબર એક. તો મિત્રો આપણે હવે થોડી જ વારમાં પહોંચી જશું ઘુમલી.
હા, જોઈ.
અહીંથી દેખાશે, હમણાં તમને બતાવું. આવો કંઈક છે નજારો. વરસાદ વરસી રહ્યો છે જોરદાર અને
વરસાદ વરસે છે.
ગાડીઓ અહીંયા પડી છે ભાઈ, વટે એવું નહીં હોય એવું લાગે છે કે નહીં.
વાહ બાબા, હમી.
જો મિત્રો, આ જગ્યા છે ને ત્યાં પાણી આવી જાય છે, એટલે ઘણા લોકો છે આગળ ગાડી મૂકીને આવે, પણ આપણે લઈ લીધી છે આગળ. આપણે આગળ લઈ લીધી ગાડી, આપણે રોકાઈ જાવ થોડોક ટાઈમ, કલાક. જો પાણી આવી જાય ને તો આપણે રોકાઈ જવાનું થાય છે.
તો
મિત્રો આવી ગયો છે ગેટ, આ છે ઘુમલીનો ગેટ, અહીંથી અંદર જવાનું છે આપણે.
પપ્પા, હાલી નથી ચડવું.
હવે તમે જોજો એકવાર નજારો અહીંથી. આપણે જો સામે મંદિર દેખાય ને ત્યાં ચડવાનું છે, સામે સામે અહીંયા ચડવાનું છે, ત્યાં ચડવાનું છે. જો આવો કંઈક છે નજારો.
રસ્તો ન ચડ ગયો એટલું બધું ઊંચું કેમ ચડી ગયો? અહીંયા ગાડી મૂકવાના. હા પપ્પા,
ગાડી તો મૂકવાનું હોય ને.
હાલી જવાનું. કેમ ચડ્યો પપ્પા? કેમ ચડવાનું છે અહીંયા? હે પપ્પા, કયો ને
હમ
કેમ?
હાલી ને
પણ કે રસ્તો.
ખુશી અહીં જો, જો ખુશીબેન ને તૈયાર થઈ ગયા. ખુશીબેન ને હમણાં પલળવું નથી કા ખુશીબેન?
હા,
ખુશીબેન ને પલળવું નથી એટલે એને પહેરાવી દીધો છે રેનકોટ. અમે છત્રી લીધી, પણ નાવાનું મન થશે તો નાહી લેશું. જો સામે છે આભાપરા,
ઉપર તો પવન આવતો છે આમ જો.
અહીંયા મંદિર છે, અહીંથી આપણે પગથિયા ચડવાનું ચાલુ કરવાનું છે. ચાલો તો ખુશીબેન ચાલુ કરી દે. મેં ચડવાનું ચાલુ કરી દીધું છે.
આવે ને, નકરા ચેન ખોલ નાખ્યો તો ન ફાવે હાલવામાં. તો થોડોક ઊંચો રાખ.
તો ચેન ખોલ ને.
એટલે હાલો બોલું થતું હોય.
અમે કોક જાતો જવું હો આપણે. ખુશા ખુશીને શું છે? ખુશી તો હાલે, તું છત્રી રાખ
કેમ?
તો ભલે ને જાય, તો છત્રી લઈને હાલી નહીં, હાલી નહીં શકે.
તો આગળ પલળી જાહે. લાય હરખો કર દે, ઊભી રે ઊભી. હમ ખુશાબેન, એ ખુશાબેન, મજા આવે ચડવાની? હમ તો વરસાદ ધીમો ધીમો આવી રહ્યો છે ને અમે જો થોડાક પગથિયા ચડી ગયા છે, એટલું અહીંથી ચડી ગયા છીએ. વરસાદ ધીમો ધીમો આવી રહ્યો છે. અમારી પાસે હાલ તો છત્રી છત્રી છે, પણ નાવાનું મન થાય ત્યારે પાછા છત્રી મૂકી દેવાની થાય, કેમ કે આપણા નાવા છે નાવા છે. તો અહીંયા મિત્રો આપણે ફોટા ઘણા પાડ્યા, અહીંથી લોકેશન મસ્ત હતું. તો હવે આપણે જઈએ છીએ આગળ. આપણે આગળ હાલવાનું ચાલુ કરી દીધું છે, ચડવાનું ઘણું છે હજી અને વરસાદ બહુ જોરદાર આવે છે. જો
લોટી
રેનકોટ તોડી નાખ્યો ખુશીબેને, હવે મૂકી દે અંદર. હાલે આ છત્રી તો તું હાલે હાલે, ના ના તું રાખ.
અમાર છત્રી નથી થાય.
છત્રી આપી દીધી અમે એના મમ્મીને ને આપણે જો એમના. હવે આપણે નાવાનું. ઓ સીટ, હા ઝરમર વરસાદ વરસી રહ્યો છે અને અમે જો આટલું ચડી ગયા, અહીંથી એટલું ચડ્યા,
અડધું હશે. હા,
અડધું ને આવી જ ગયું. ચડી એટલે આવી ગયું કાકશે. જો અહીંયા બંને રીતની સુવિધા છે, પગથિયા પર ચાલુ હોય તો પગથિયા પર, અને એમનામ સાદી કડીએ ચાલુ હોય તો પથ્થરની.
પપ્પા, હું સાદી કેડી હાલો.
હા હા પડીશું નાખેલું છે.
હા, તો
હજી આ ઘણું બધું દેખાય છે. જો પગથિયા અહીંથી કક્ષાઓ નજર.
બહુ પાછળ રહી ગયા પપ્પા.
જો અહીંયા ખુશાબેન બેસી ગયા છે અને અહીંયા અમારા
હજી ઘણું છે,
બેસ હે હે
ઘણું આઘું છે હજી એમ.
એ ઘણું છે છે અહીંથી ઘણું છે, પણ આપણે હિંમત નથી હારવાની કા ખુશા?
થાકી ગયા હવે.
જો અહીંયા ખુશીબેન બેસી ગયા, આપણે તો ઊભા.
મમ્મી, મમ્મી,
હા
હજી જો આટલું અહીંથી દેખાય ને તમને, એટલું ચડીને આવ્યા એટલે કેટલા પગથિયા હશે?
હા, પીપી બેન ચાલે એક બાજુ.
અંદાજમાં તો
આઠસો સાતસો
ના ના, એટલો રજા દેખાય.
સાતસો પગથિયા હશે.
આઠસો ને નવસો ને એમ કા આઠસો નવસો કાંઈક હશે
હે એટલા હોવા જોઈએ.
અંદાજમાં એટલા એટલા હે, પછી ખબર નહીં કેટલા હે. બે રસ્તે
જો અહીંથી સોન કંસારી જોવે.
અહીંથી.
જો મિત્રો, તમને વચ્ચે વાત કરી હતી કે સોન કંસારી જવાય છે, જો અહીંથી આવા રોડમાંથી જવાનું, જંગલમાંથી. જો અહીં લખેલું જ છે, તમે અહીંયા ચડશો એટલે પહોંચવા બરાબર આવો ને, જો અહીંયા છે મંદિર, એની બાજુમાં જ છે લખેલું. જો અહીંથી અંદર જવાનું. અત્યારે આપણે ઓલરેડી મોડું થઈ ગયું છે ને આપણે છીએ ફેમિલીમાં, એટલે જવાનું થતું નથી.
પપ્પા જાવું ને જાવું, પપ્પા જાવું ને જાવું. હા, પોગી ગયા. હમ
આપણે આવી ગયા છે. જો એ બહુ મસ્ત આટલો પવન છે, બહુ સરસ જગ્યા છે. જો આ ડુંગર છે વિદ્યા વાસિની, આ વિદ્યાવાસિની માનું મંદિર છે. ત્યાં અહીંથી જવાનું, અહીંથી ક્યાંકથી જવાનું છે, અહીંથી આમ જવાનું, ત્યાં ઉપરથી જવાય છે. ક્યાં ગયા વર્ષે અમે ગયા હતા. જો એટલું દૂર છે, ઘણું બધું પબ્લિક આવે. તો મિત્રો જો અહીંયા ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને અમે નાહી રહ્યા છીએ. ધોધમાર વરસાદમાં અમે નાહી રહ્યા છીએ. આ હા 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 જો તો હવે મિત્રો આપણે દર્શન કરીને આવી ગયા છીએ અને હવે ઉતરવાનું ચાલુ કરી દીધું છે. આપણે હવે ઉતરી રહ્યા છીએ. જો આ ઉતરવાનું છે, આપણે બધા ઉતરવા માંડ્યા છે અને બધા પલળી ગયા. છત્રી હતી પણ નાયા, જાતે કરી જાતે કરીને નાયા છીએ.
ચાલો એ ખુલ્લું હોય એટલે કઈ વાંધો ના હોય. પાણી પડે તો રવા દે એમને.
પહેરી રાખ ખુશીબેન, રેનકોટ કાઢવો છે,
બે નાખે નીચે એમને રવા દે.
પહેરી રાખ ભલે રહ્યો. ખુશી જોજે ધીમે ધીમે.
ધીમે ધીમે હાલજે.
પપ્પા, અહીંથી સીડીઓ કઈ વચ્ચે આવે?
હાલો હાલો, જો આપણે હવે ધીમે ધીમે ઉતરીએ.
હા, સીડીઓમાં જ.
હવે નીચે જઈને જ મળીએ મિત્રો, બરાબર?
પપ્પા, અહીં પપ્પા, અહીં સીડીઓમાંથી સીડીમાંથી જ ન્યા જવાય.
અને ભરાવે છત્રી પાવ ક્યાં
હવે આપણે નીચે જઈને મળીએ મિત્રો. અમે ધીમે ધીમે ઉતરી જઈએ કા વરસાદ બહુ પડી રહ્યો છે. ધીમે ધીમે ઉતરી જઈએ.
શું કરવું હવે?
શું થયું?
ભૂખ લાગી?
ખુશીબેન થાકી ગયા ને ભૂખ લાગી ગઈ છે.
ભૂખ લાગી છે? હા, થાકી ગઈ. હવે નીચે ગયા બે જાય
ખુશીબેન અમારા થાકી ગયા ને જો આપણે ઉતરી ગયા છે, નીચે બેસીએ અને હમણાં આપણે ખુશીબેન ઘડીક આરામ કરીએ.
મારે અહીંયા
આપણે આવો ક્યાંય નથી ચડવાનું.
થોડો ખાઈ લઈ.
આપણે જો ઉતરી ગયા છે, નીચે આવી ગયા છીએ એકદમ. અને ખુશીબેન અમારા થાકી ગયા છે. ખુશી કહેતો એક છે, અમે થાકી ગયા,
કોથરી પડી ગઈ તમારી ખબર? નીચે રહી ગઈ.
કોથરી પડી ગઈ છે ફોનની અમારી.
હવે બીજે લઈ
અને ખુશીબેન પણ થાકી ગયા. થાકી ગઈ ને એક બેન નીચે આવી ગયા, અમે નીચે આવી ગયા ને ખુશીબેન થાકી ગયા.
હે હાલ મારે વાપરીને છે.
તો મળીએ મિત્રો એક
એમ ક્યાં તમે?
મળીએ મિત્રો એક નવા વિડીયોમાં. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને પાર્ટ ટુ જે આવશે એ જોવાનું ભૂલતા નહીં. પાર્ટ ટુમાં નવો વિડીયો આવશે, ત્યાં સુધી બન્યા રહેજો અમારે. અને ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો.